નમસ્કાર મિત્રો, શિયાળામાં ઘણા બધા લોકોને ખંજવાળની તકલીફ મિત્રો સતાવતી હોય છે. એ ખંજવાળ જનરલી હાથમાં આવતી હોય, પગમાં આવતી હોય, બોડીના કોઈ પણ જોઈન્ટ હોય એમાં આવતી હોય, ગરદનમાં આવતી હોય કે પ્રાઇવેટ ભાગમાં, અલગ અલગ બોડીના પાર્ટમાં મિત્રો, અને ખાસ કરીને શિયાળામાં મિત્રો ખંજવાળ ખૂબ વધી જતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે શિયાળામાં શા કારણે મિત્રો ખંજવાળ આવે છે અને સાથે સાથે એનાથી બચવાનો ઉપાય, કે જો સાહેબ તમને ખંજવાળ પુષ્કળ પ્રમાણમાં આવતી હોય તો આ એક વસ્તુ છે એ તમારા બોડી પર તમારે લગાવી દેવાની છે, જેથી કરીને તમારી સ્કિન છે એ ડ્રાય પણ નહીં થાય, સાથે સાથે ખંજવાળથી સાહેબ તમે કંટાળી ગયા હોય ને એમાં પણ તમને રાહત જોવા મળશે. બધી જ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે મુખ્ય જે બે કારણો જવાબદાર છે કે આના કારણે મિત્રો શિયાળામાં ઘણા બધા લોકોને મિત્રો ખંજવાળની તકલીફ થતી હોય છે, તો એ હવે કારણ વન બાય વન આપણે જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે, તો શિયાળાની અંદર મિત્રો વાતાવરણ ઠંડુ થઈ જાય, ઠંડા ઠંડા પવનો વાતા હોય. હવે ઠંડા પવનો આપણા બોડીના કોઈ પણ પાર્ટને માથાથી લઈને પગ સુધી મિત્રો ટચ થતા હોય, ઠંડા પવનો ટચ થતા હોય, જેના કારણે ચામડી પર જે નેચરલ મોઇશ્ચર રહેવું જોઈએ એ રહેતું નથી. આપણી ચામડીને એકદમ ડ્રાય કરી દે છે. નેચરલ મોઇશ્ચર માથામાં પણ, અહીંયા સ્કેલ્પમાં પણ હોય છે, ઉપર હાથ પગ દરેક જગ્યાએ મિત્રો જે નેચરલ મોઇશ્ચર હોવું જોઈએ ને એ ઠંડા પવનો ટચ થાય, જેના કારણે મિત્રો આપણી ચામડીને એકદમ ડ્રાય કરી દે છે. નેચરલ મોઇશ્ચર છે એ મિત્રો રહેતું નથી, જેના કારણે મિત્રો આ અવારનવાર ઘણા બધા લોકોને અને ખાસ કરીને શિયાળામાં ખંજવાળની તકલીફ મિત્રો થતી હોય છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે મિત્રો બીજા નંબર પર આવે છે એ છે ઉકળતા વધારે પડતા ગરમ પાણીથી સ્નાન કરવું. જ્યાં મિત્રો હવે પુષ્કળ પ્રમાણમાં મિત્રો ઘણી બધી જગ્યાએ હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો સવારનો જે સમય છે 6 થી 8 વાગ્યા સુધી, એટલે એટલી બધી ભયંકર મિત્રો ઠંડી હવે પડવાની મિત્રો શરૂ થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં ઠંડી વધવાની છે. હવે આ ઠંડીમાં ઓબ્વિયસલી બધા લોકો આપણે ગરમ પાણીથી તો નાહતા જ હોઈએ છીએ, પરંતુ ઘણા લોકોને મિત્રો એવી ટેવ હોતી હોય છે કે એકદમ ઉકળતું પાણી, એકદમ રીતસરની આમ વરાળ નીકળતું, અંગ દજાડી દે એટલા પુષ્કળ પ્રમાણમાં વધારે પડતા ગરમ પાણીથી મિત્રો નાહતા હોય છે. તો જો તમે પણ સાહેબ આ મિસ્ટેક કરતા હોય તો આજથી તમે બંધ કરી દેજો, કારણ કે ઉકળતા પાણીથી જો તમે નાહશો ને તો સેમ મેં તમને પોઈન્ટ નંબર 1 આગળ વાત કરીને તમારી ચામડી ડ્રાય કરી દે, તો એ પણ મિત્રો એ સેમ કામ કરે છે કે જે તમારું ચામડી પર નેચરલ મિત્રો મોઇશ્ચર રહેલું હોય છે. એટલે કે તમે જોયું હશે કે આખી રાત તમે ઓવરનાઇટ સૂઈ જાઓ છો, બીજા દિવસે તમે જેવા ઉઠો તો તમારી સ્કિન મિત્રો એકદમ થોડી થોડી ઓઇલી તમને ખાસ કરીને મિત્રો જોવા મળે છે. શા કારણે કે આપણી ચામડીમાં નેચરલ મોઇશ્ચર મિત્રો રહેલું છે. હવે એ નેચરલ મોઇશ્ચર રહેવું જરૂરી છે.
હવે આ ઉકળતા અને વધારે પડતા ગરમ પાણીથી જો સાહેબ તમે સ્નાન કરશો તો જે પણ નેચરલ મોઇશ્ચર છે એ તમારું જતું રહેશે અને તમારા સ્કિનને એકદમ શુષ્ક અને એકદમ ડ્રાય કરી દેશે. હવે ડ્રાય કરી દેશે, ઓબ્વિયસલી મિત્રો કે તમારી સ્કિન છે એ ડ્રાય થઈ જાય, એકદમ શુષ્ક થઈ જાય, જેના કારણે મિત્રો ખંજવાળ તો આવવાની જ છે. અને ખંજવાળ એટલી બધી ઘણા વખત તો એટલી બધી આવે કે રીતસરનો મિત્રો જે પોર્શન પર તમે ખંજવાળો ને એ વ્હાઈટ થઈ જતો હોય છે, લાગવામાં પણ મિત્રો ખરાબ લાગે. અને સાથે સાથે ઘણી વખત તો એટલું બધું આપણે ખંજવાળી નાખીએ કે જેના કારણે તમારી ચામડી એટલે કે સ્કિન પણ ખૂબ રેડ એટલે કે લાલ થઈ જતી હોય છે. તો મિત્રો આ મુખ્ય બે કારણો શિયાળામાં મિત્રો જવાબદાર છે કે તમારી સ્કિન ઉપર વારંવાર ખંજવાળ આવી. તો હવે એનાથી બચવા માટે શું કરવું, એના માટે બેસ્ટ હોમ રેમેડી શું? તો એક ઓઇલ તમને મિત્રો બતાવું છું કે તમારા ઘરે જો સરસિયાનું ઓઇલ હોય, જો ના હોય તો કોઈ પણ ઘાણીની દુકાને તમે જજો, ઓનલાઈન વેબસાઇટ પર તમે તપાસ કરશો કે કોઈ પણ કરિયાણાવાળાના દુકાને જશો તો શિયાળામાં આપણને સરસિયાનું તેલ છે એ આસાનીથી મિત્રો મળી રહે છે. તો તમારે સરસિયાનું તેલ તમારે લઈ આવવાનું. સરસિયાનું તેલ જો અવેલેબલ ના હોય અને સરસિયાની સ્મેલ જો ના ગમતી હોય તો બીજો ઓપ્શન છે મિત્રો તલનું તેલ, જ્યાં મિત્રો જે આપણને શિયાળામાં કોઈ પણ જગ્યાએ આસાનીથી મળી રહેશે. તો તમારે 5 થી 6 ટેબલ સ્પૂન એટલે કે 5 થી 6 ચમચી તમારે સરસિયાનું તેલ લઈ શકો છો, કાં પછી તલનું તેલ, તમને જે સેટ થાય એ તેલ લઈ શકો છો. બંનેમાંથી કોઈ પણ તેલનો તમે ઉપયોગ કરી શકો છો. એક નાની વાટકી એટલે કે નાના બાઉલમાં તમારા 5 ચમચી જેટલું તમારે તેલ તમારે લઈ લેવાનું છે, સરસિયાનું કાં તલનું તેલ. તેની અંદર તમારા ઘરની આસપાસ કડવા લીમડાનું કોઈ પણ વૃક્ષ હોય તો ત્યાં તમે જજો. સૌપ્રથમ તો વૃક્ષને નમન વંદન કરીને એની લગભગ 2 થી 3 ડાળી તમારે તોડી લાવવાની છે. જ્યાં મિત્રો હવે આ જે તેલ તમે 5 ચમચી જેટલું નાખ્યું તેની અંદર 5 થી 6 પત્તા જે કડવા લીમડાના તમે તોડીને લાયા ને, ડાળી તોડીને લાવો, ધોઈ નાખવાની અને ત્યારબાદ ડ્રાય કરીને સુકાઈને તમારે 5 થી 6 પત્તા તમારે એકદમ કાતરથી તમારે કટ કરી દેવાના, નહીં તો હાથથી તમારે આ રીતે બારીક બારીક તમારે ટુકડા કરીને આ તેલની અંદર તમારે 5 થી 6 ચમચી જે ઓઇલ નાખ્યું એમાં તમારે એડ કરી દેવાના કડવા લીમડાના પત્તા. તેની અંદર લગભગ 1 ચમચીનો ચોથો ભાગ અજમો તમારે એડ કરી દેવાનો છે અને બરોબર તમારે હલાવી દેવાનું. હવે આ તેલને મિત્રો તમારે ગેસ ઉપર એકદમ ધીમા ફ્લેમ પર, એકદમ ધીમી આંચ ઉપર તમારે 2 થી 3 મિનિટ સુધી તમારે ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તમારે ગેસ તમારે બંધ કરી દેવાનો, અડધો કલાક એમનું એમ તમારે રાખવાનું છે. આ તમારી દવા, આ તમારું જે લોશન છે મિત્રો દેશી, એ રેડી થઈ ગયું મિત્રો ખંજવાળ માટેની જે દવા. તો હવે આ ઓઇલ રેડી થઈ ગયું, તેને ગળણીની મદદથી તમારે ગાળી લેવાનું. જ્યાં મિત્રો ગળણીની મદદથી ગાળી લેવાનું, જેથી કરીને કડવા લીમડાના અને અજમાના જે પણ તત્વો છે એ બધું આ ઓઇલમાં ભળી જાય. કડવો લીમડો છે એ antibacterial, antiviral, antifungal ગુણધર્મ મિત્રો ધરાવે છે. એટલે કે કોઈ પણ જાતનું બેક્ટેરિયલ ઇન્ફેક્શન, ફંગલ ઇન્ફેક્શન અને ઇચિંગ થતું હોય ને એમાં ઘણા અંશે તમને મિત્રો રાહત આપશે. વરદાનરૂપ મિત્રો માનવામાં આવે છે આ કડવા લીમડાને. હવે આ ઓઇલ તમારું રેડી થઈ ગયું. હવે ઘણા લોકોને મિત્રો સવારનો સમય ભાગદોડ ભર્યો હોય, 5 વાગે જોબ ઉઠીને જતા રહેતા હોય, સવારે આ બધું કરવાનો ટાઈમ ના હોય, તો રાત્રે સાહેબ તમે જેવા સુવા જાઓ ને, સૂતા પહેલા પહેલા તમારે આ પ્રયોગ તમારે કરી દેવાનો છે. આ ઓઇલ છે એ તમારા માથાથી લઈને હાથમાં, પગમાં, ખાસ કરીને આખા બોડી પર તમારે આ રીતે લગાવવાનું છે અને આ રીતે તમારે 5 થી 7 મિનિટ, 10 મિનિટ સુધી તમારે આ રીતે તમારે મસાજ કરવાની છે. હવે મિત્રો આ ઓઇલ છે એ મોઇશ્ચરાઇઝરનું કામ કરશે. જ્યાં મિત્રો શિયાળામાં ખાસ કરીને મેં બે તમને મુખ્ય કારણો કીધા કે ચામડી, એનું મેઇન કારણ શું છે મિત્રો કે તમારી ચામડી છે એને ડ્રાય થઈ જાય છે, નેચરલ મોઇશ્ચર જતું રહે છે, જેના કારણે મિત્રો ખંજવાળની તકલીફ થતી હોય છે. હવે આ ઓઇલ તમે લગાવશો જેથી કરીને તમારા ચામડી મોઇશ્ચરાઇઝર વાળી રહેશે, એક ચામડી તમારી ડ્રાય નહીં થાય, શુષ્ક નહીં થાય, જેથી કરીને ખંજવાળની સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. એટલે તમારે સવારે જો સમય ના હોય તો તમે રાત્રે સૂતા પહેલા આ ઓઇલ આખા બોડી પર તમારે લગાવી દેવાનું છે, સૂઈ જવાનું છે. બીજા દિવસે સવારે તમે ઉઠો ત્યારબાદ તમારે નહીં લેવાનું છે. તમારે કોઈ પણ બોડી લોશન, કોઈ પણ મોઇશ્ચરાઇઝર તમારે લગાવવાની જરૂર નહીં પડે અને તમારી ચામડી 2 દિવસ સુધી મિત્રો મોઇશ્ચરાઇઝ વાળી રહેશે, જેથી કરીને ચામડી ડ્રાય પણ નહીં થાય અને ખંજવાળની સમસ્યામાંથી પણ તમે મિત્રો આસાનીથી બચી શકો છો. આ સાથે સાથે મિત્રો તમારા બોડીને અંદરથી પણ તમારે હેલ્ધી રાખવું જરૂરી છે, જેથી કરીને શિયાળામાં ખાસ કરીને તમારા ઘરની આસપાસ જે પણ ફ્રૂટ મળતા હોય અને આમળા છે, ત્યારબાદ ગાજર છે, બીટ છે, લીલા શાકભાજીમાં પાલક છે, મેથી છે, બધી તમારે સરગવો છે, બધી હેલ્ધી હેલ્ધી વસ્તુનું તમારે સેવન કરવાનું. જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે આચળ કુચળ, ફાસ્ટ ફૂડ, તીખું તળેલું ને એવોઇડ કરીને જો તમારે શિયાળામાં એક હેલ્ધી લાઈફ જીવવી હોય તો તમારે આ બધી વસ્તુનું તમારે સેવન મિત્રો કરવાનું છે. સાથે સાથે તમારા બોડીને ચામડી ઘણા લોકોની એટલી બધી ડ્રાય થઈ જતી હોય છે કારણ કે પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી. અંદરથી જો તમે હાઇડ્રેટેડ રહેશો, એટલે કે પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન કરશો તો તમારી ચામડી પણ એકદમ લચીલી રહેશે અને સાથે સાથે સ્કિન ડ્રાય નહીં થાય. આ કરવાથી શિયાળામાં તમારી ચામડી મોઇશ્ચરાઇઝર વાળી રહેશે, એટલે કે તમારી ચામડી ડ્રાય પણ નહીં થાય અને ભયંકરમાં ભયંકર ખંજવાળથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા બધા લોકોને મિત્રો શિયાળામાં ખંજવાળની તકલીફ થતી હોય છે અને ખાસ કરીને જે લોકો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, પુષ્કળ ઠંડી પડતી હોય, તેવા તમામ ભાઈઓ બહેનો સાથે વિડીયોને અચૂકથી શેર કરજો. નવા વિડીયોમાં આપણે નવી માહિતી સાથે મળીએ છીએ. બાકી આ વિડીયો જો તમને સારો લાગ્યો તો શેર કરીને વિડીયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો ને એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.